જિલ્લામાં ખેલૈયાઓ ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે, ત્યારે રુદ્રગણ ગ્રુપ અને ખાંભા શહેર આયોજિત નવરાત્રીમાં પણ ખાંભા શહેરની માત્ર આઠ વર્ષથી લઈ પચીસ વર્ષની કુમારિકા દીકરીઓ દ્વારા જ મા અંબાની આરાધના સાથે હિન્દુ સંસ્કૃતિ પરંપરા મુજબ ગરબે ઘૂમી રહી છે અને અવનવા સ્ટેપ સાથે ખાંભા શહેરની દીકરીઓ અને બહેનો ગરબે ઘૂમ્યા હતા.
આવેલી નવરાત્રિ બહુ ખૂબ જ મજા આવે છે અને દરરોજ રાતે છોકરીઓ ગરબા રમવા આવે છે. તેમજ અહીંયા પોલીસનો બંદોબસ્ત હોય છે, સેફટીમાં રમીએ છીએ ગરબા અને દરરોજ નવું નવું આયોજન હોય છે. અવનવા ગીત ઉપર ગરબા લઈએ છીએ, મજા કરીએ છીએ.
અ, આયોજન કરેલું ખાંભા ગામ સમક્ષ અ, નવરાત્રિનું.
પાંચસો સત્તાવન
છસોથી સાતસો દીકરીઓ અહીંયા રાસ ગરબા દરરોજ રમે છે અને દરરોજ દીકરીઓને એક જ સરખું બધી જ દીકરીઓને ઇનામ આપવાનું છે અને દરરોજનું સિલેક્ટ થાય ડ્રોથી ઇનામ આપવામાં આવે છે. અને પોલીસના સહકારથી, ખાંભા ગામ સમસ્ત સહકારથી અને રુદ્રગણ ગ્રુપ દ્વારા આયોજન કરેલ છે.
નમસ્તે, મારું નામ ગોસ્વામી વૃંદા છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. હું અહીંયા રોજ રાસ રાસ રમવા આવું છું. અહીંયા ખાંભા ગામની અંદર રુદ્રગણ ગ્રુપ દ્વારા અહીંયા આયોજન કરવામાં આવે છે. અહીંયા નવા નવા રાસ રમાડવામાં આવે છે અને નવા નવા દાતાશ્રીઓ દ્વારા ઇનામ વિતરણ કરવામાં આવે છે. અહીંયા ખૂબ જ આનંદ માણીએ છીએ અમે.